Hello friends, welcome back to Vaghela's Khana Khazana. તો જ્યારે આવું મિક્સ શાક ઘરે જ બનશે તો ગેરંટી છે કે ઘરવાળા હોટેલ ઢાબા બધું જ ભૂલી જશે અને રોટલી સાથે સાથે આંગળીઓ પણ ચાટી જશે. એટલું ટેસ્ટી આ શાક ઘરે જ બનીને રેડી થશે. તમે બહાર હોટેલ કે ઢાબાનું શાક પણ ભૂલી જશો. તો ચલો બનાવવાનું શરૂ કરીએ. તો મેં અહીંયા ચારથી પાંચ ચમચી તેલને ગરમ કરવા માટે મૂકી દીધું છે. તો હવે તેની અંદર રાઈ એડ કરીશું એક ચમચી, એક ચમચી જીરું એડ કરીશું, એકદમ ઝીણી સમારેલી એક નંગ ડુંગળી એડ કરીશું અને તેનો કલર ચેન્જ થાય ત્યાં સુધી તેને થોડી શેકાવા દઈશું અને તેની સાથે સાથે આદુ લસણ અને લીલા મરચાંની પેસ્ટ પણ એડ કરી દઈશું. જો તમે લસણ ના ખાતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. તો તેને પણ એકદમ સારી રીતે સાંતળાવા દઈશું. તો ડુંગળીનો કલર ચેન્જ થઈ ગયો છે. તો મેં અહીંયા એક વાટકી ગાજર એડ કર્યા છે, તેની સાથે એક વાટકી શિમલા મિર્ચ એડ કર્યા છે. તો તેને પણ એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. તમને જો જે પણ શાકભાજી પસંદ હોય તમે તે બધા જ શાકભાજી લઈ શકો છો. હવે એક ટામેટું એડ કર્યું છે મેં, તો તેને પણ એકદમ સારી રીતે શાકભાજી સાથે મિક્સ કરી લઈશું અને ટામેટું એકદમ ફટાફટ સોફ્ટ થઈ જાય એટલા માટે સ્વાદ પ્રમાણે મીઠું એડ કર્યું છે. તેની સાથે ધાણા જીરું પાવડર એડ કર્યો છે એક ચમચી અને અડધી ચમચી હળદર પાવડર એડ કર્યો છે. અને મેં અહીંયા કાશ્મીરી લાલ મરચું અને તીખું લાલ મરચું મિક્સ કરીને એડ કર્યું છે, જેથી શાકનો કલર એકદમ લાલ આવે. હવે બધા જ મસાલાને શાકભાજી સાથે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. શાકભાજી એકદમ સારી રીતે કૂક નથી કરવાના, થોડા શેકાવા જ દેવાના છે. પાછળથી જ્યારે આપણે પાણી એડ કરીશું ત્યારે એકદમ સારી રીતે શાકભાજીને કૂક કરી લઈશું. તો શાકભાજીને તેલ સાથે એકદમ સારી રીતે થોડા શેકી લેવાના છે. તો હવે ટામેટાં પણ એકદમ સારી રીતે સોફ્ટ થઈ ગયા છે.
હવે મેં અહીંયા ફ્લાવરને એડ કરી દીધું છે, તેને થોડા મોટા ટુકડામાં કટ કર્યું છે, બસ આ જ રીતે. તો હવે તેને પણ બધા શાકભાજી અને મસાલા સાથે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. તમને જે શાકભાજી પસંદ હોય તમે તે શાકભાજી લઈ શકો છો. તો એકદમ સારી રીતે મસાલા સાથે ફ્લાવરને પણ મિક્સ કરી લીધું છે. તો હવે અહીંયા એક વાટકી જેટલું પાણી એડ કરીશું અને પાંચથી સાત મિનિટ જેવું બધા જ શાકભાજીને ઢાંકણ ઢાંકીને કૂક થવા દઈશું. વચ્ચે વચ્ચે એકવાર હલાવી લેવાનું, હળવા હાથે જ શાકભાજીને મિક્સ કરવાનું છે. તો હવે ઢાંકણ ઢાંકીને સાતેક મિનિટ જેવું એકદમ સારી રીતે શાકભાજીને કૂક થઈ જવા દઈશું. તો સાતેક મિનિટ જેવું થઈ ગયું છે અને તેલ પણ અલગ થઈ ગયું છે અને જે બધું જ શાકભાજી છે એકદમ સારી રીતે કૂક થઈ ગયું છે. તો હળવા હાથે એકવાર બધું જ શાકભાજી મિક્સ કરી લઈશું. ખૂબ જ આસાન રેસીપી છે અને એકદમ ટેસ્ટી બનીને રેડી થાય છે. તો અહીંયા મેં લાસ્ટમાં ગરમ મસાલો એડ કર્યો છે એક ચમચી, અને જો તમારી પાસે ધાણા હોય તો તમે ધાણા પણ એડ કરી શકો છો. મારી પાસે છે નહીં એટલે મેં એડ નથી કર્યા, તમે એડ કરી શકો છો. તેનાથી શાકનો સ્વાદ એકદમ સરસ આવે છે. તો ગરમ મસાલાને પણ શાકભાજી સાથે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું અને હવે ગેસની ફ્લેમ મેં બંધ કરી દીધી છે અને મિક્સ શાક આપણું રેડી થઈ ગયું છે. તો એકદમ ઇઝી રેસીપી છે અને આરામથી એકદમ જલ્દીમાં પણ આ શાક બનીને રેડી થાય છે. તો ચાલો તેને સર્વ કરી લઈએ. તો તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને ટ્રાય કર્યા પછી મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. વિડીયો જોતા પહેલાં વિડીયોને લાઇક કરવાનું બિલકુલ ના ભૂલતા અને આ વિડીયોને વધારે ને વધારે શેર કરજો અને જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. Thank you.